સીતારામ, કેમ છો બધા મજામાં?
સીતારામ, કેમ છો બધા મજામાં?
હવે ભાઈ જો ગામમાંથી બહેનો આવે છે, આ શીંગ નીંદવાની છે અને નીંદવાનું શરૂ છે કાલનું. અને ભાઈ ખડ કાઢીએ છે તો બહેનોને પાણી પાઈ દો. અત્યારે તડકો છે ને, આ તડકી વાદળાની કહેવાય, તડકી બહુ લાગે હું, એટલે પાણી બાણી પાવ. અને ભાઈ અમને પાંચ દીથા ખરાડ આપી છે, વરસાદ નથી એટલે ભાઈ આ હંધું આપણે શીંગ સોખી થઈ જાય, હાથી હાલી જાય, ખડ નીકળી જાય, એટલે ભાઈ પછી વાંધો નહીં. પછી શું છે કે પાછો વરસાદ પડે તો તે કાંઈ ઉપાધિ નહીં. બાકી ભાઈ પહેલાં તો ઓણ વરસાદે રંગ રાખ્યો, આખો મહિનો હો ભાઈ વરસાદ પડ્યો અને ધરો કરી દીધો છે. એટલે ઓણ ભાઈ ભગવાનની કૃપા થઈ ગઈ છે. અને ભાઈ વરસાદના હિસાબે ઘણા એરિયામાં ઘણી જગ્યાએ નુકસાન થયું છે, ઘણાને તકલીફે પડી છે, ઘણાના ઘરમાં પાણી ઘૂસી ગયા, ઘણાની વાડીઓ ધોવાઈ ગઈ. પણ હવે આ કુદરતની ગતિ છે અને ભાઈ જે એ કરે એ આપણે સ્વીકારી લેવાનું. અને ભાઈ હવે જુઓ આપણે શીંગાઈ ત્યાં કેવી છે તમને બતાવી, એટલે જોઈ લો આ સોખી થઈ ગઈ છે, આમાં ખડબડ નીકળી ગયું છે. એટલે ભાઈ કઈ રીતની દેખાય છે જરાક જોજો અને કહેજો ભાઈ કેવી શીંગ છે આ વર્ષે. અને આ વર્ષે ભાઈ આપણે વાવવામાં વાવણીમાં મોડું થયું છે, કારણ કે વરસાદે વરાપ નહોતી આપી એટલે બહુ મોડું થઈ ગયું હતું વાવવામાં. અને ભાઈ આ જો આંબા રોપવાનું કામ શરૂ છે, આ આંબાની લાઈન રોપાઈ ગઈ છે, ઓલી સાઈડે રોપાય છે. એટલે ભાઈ જેમ ગાળો મળતો જાય એમ આંબા અને ઝાડ રોપતા જઈએ છીએ. અને હજી બાકીના ઝાડે તે રોપવાના બાકી છે, બધાય રોપાઈ જાય એટલે તમને એનોય વિડીયો બતાવશું. એટલે ભાઈ જમાવટ થાય. હું લાવો લાવો પાણી, તડકો લાગી ગયો બહુ. હું હા અત્યારે પાછા સાડા અગિયાર જેવું થઈ ગયું, એટલે તડકી આ વાદળની તડકે છે ને શર્ટ પટાય હો.
એમ થઈ ગયું ને. વાદળ છે, વાદળિયો તડકો.
હા એવું. હમ પછી પાછો આજ રવિવાર છે એટલે હું બનાવવાનું છે કાંઈ ફરમાઈશનું?
ફરમાઈશમાં હું મરચાં ની કઢી બનાવવાની છે ને,
મરચાંની કઢી. હા ઓ ભાઈ કોમેન્ટ હતી.
ભરેલા મરચાંની.
હા હવે ભાઈ આપણે રવિવારે જે રસોઈ બનાવી છે તો એમાં કઢી એટલે કે ભાઈ મરચાંની કઢી બનાવવાનું કોમેન્ટ આવેલી છે. સુરતથી ભાઈ નાગજીભાઈ કાપડીએ કીધું છે કે ભાઈ મરચાંની કઢી બનાવજો. અને બીજું એક નામ છે
બીજું બેનની કોમેન્ટ છે. હવે બીજી કોમેન્ટ છે સંગીતાબેન રફાળિયા.
એટલે ભાઈ હવે તો આજ રવિવારે મરસાની કઢી બનાવો. અને આપણે જો ભાઈ ગા માતા અનાજ સવારે છાશ બનાવી તો ગા માતાની તાજી છાશ હોય અને એમાં ભાઈ ભરેલા મરસા નાખીને જે કઢી બને અને ભાઈ એ બપોરે કઢીને રોટલા જમાવટ થાય, વાહ ભાઈ વાહ, મોજ આવી જાય હો.
હા,
હે મળે તમે બનાવો કે નહીં કઢી મરસાની? હે કોઈ નથી બનાવતા? તો બનાવો છો ઠેક, નકર ન બનાવતા પછી આપણે આયા પ્રોગ્રામ ગોઠવીએ આજ બપોરે એમ.
બનાવી છે ને. ના ના, બનાવી.
ઠેક ઠેક.
આખા મરસા ભરી નાખવાનો હો કઢીમાં પાછા.
હા,
આપણે નથી બનાવ્યું આખા મરચા ભરીને. આ નો
એમાં આપણે ચણા લોટ ને એવું બધું ન ભરીએ.
હા, ચણા લોટની આટી કહેવાય હો, આટી દેવાની એમ.
હા,
હા
એ મગના શાકમાં દે કા સંભામાં
હા, ચણા ચણા મઠ ભરીને નથી બનાવતા કોઈ?
વાટક્યો ભરવાનું કે છે,
હે
વાટક્યો ભરીને નાખવાનું કે છે.
એમ ભરીને જ બનાવી.
એમ જો ચણા મઠ બધું ભરીને જ બનાવવાનું. હે
એ ઓલી ખેર કીધું તો હું ભૂલી ગઈ પછી હો.
કે ભાઈ થોડા ભરવાના હોય કે.
ઓલી ખેર કીધું. હા,
ચણા મઠ ભર્યા વગર બને જ નહીં.
હવે કોક વિચારમાં પડશે તો એમાં વિડીયો મેં કરશે ના કે આ કેમ ભરીને બનાવતા.
અને ભાઈ જો ભાઈ ટીટોડી તે દેકારો કરે ને, એટલે ટીટોડીના ઈંડા અહીંયા બાજુમાં જ છે, આપણે એને કાંઈ કરવાના નથી, પણ એ બીવે એટલે દેકારો કરે હું, કારણ કે એના તો એના ઈંડા વાલા હોય ને ભાઈ, અને આપણે ધ્યાન રાખવું પડે.
હાલો તો કરીએ તૈયારી.
હા
હા, બસ તૈયાર. કઠોળ આવું ગયેલા કઠોળ.
હવે આપણે કઢીના વઘારમાં શું જોહે તો લીમડો, તો આપણે લીમડો લેતા જઈએ હારોહાર. અને લીમડા વિના તો કઢી ટેસ્ટી બને જ નહીં. આપણે મીઠી લીમડી બે છે અને આ લીમડો છે, તો આપણે મીઠી લીમડીમાંથી લેવો છે. આની વિના કઢી હાવ અધૂરી લાગે. હવે આપણે જો મરસા ભરીને કઢી બનાવવાની છે તો બધી તૈયારી કરીને બેસી ગયા છે. મસાલા લઈ લીધા છે, ચણાનો લોટ, મરસા બહુ સરસ લઈ લીધા છે. આ ભોલો રહી તે અને શીડિયા તે, એટલે આપણે બે ઉપયોગ કરવાનો છે. અને લસણ નાખવાનું છે તો આપણે પહેલાં લસણ ફોલી નાખી. આજ કેમ કે ફોલેલું નથી અને આપણે લસણ ફોલવાનો તે ટાઈમ નથી રહ્યો, કેમ કે હમણે મહેમાન બહુ આવે છે એટલે સા પાણીમાં ને એમાં ટાઈમ બહુ વયો જાય છે. અને ઘરનું કામ હોય, પાછું ગા માતાનું, ડેજી જીમીનું, એટલે આવું બધું છે, ટાઈમ નથી રહેતો. હવે આપણે બે ત્રણ ચમચી છે ને લોટને પહેલાં શેકી નાખી.
આપણે મરચાં ભરવાના છે ને એની માટે આ ચણાનો લોટ છે. આપણે આપણે ઘરના ચણા થયા હતા ને એની દાળ કરાવીને લોટ કરાવેલો હોય, પણ આપણે શું છે કે આ તપેલીમાં પછી કઢી બનાવવાની છે, તપેલી જ મૂકી દીધી. તપેલી આપણે પિત્તળની છે, અંદર કલી કરેલી છે અને બહાર આપણે પાંખો દીધો છે. એટલે બસ સહેજ જ અમથો આપણે શેકવાનો છે. જો લાલ તો થઈ જ ગયો છે, હવે આપણે ઉતારી જ લઈએ. આપણે જો લોટ શેકી વાળ્યો છે તો મરચાં આપણે લઈ લઈએ અને ધોઈ નાખી હારા હારા. અને આ આપણે થોડાક શીરિયા કરીને નાખશું, થોડાક ખાંડવામાં નાખશું, ચાર પાંચ આ લઈ લઈ. હવે આપણે મસાલો છે ને બેમાં નાખવાનો છે. આ આપણે કઢીનું વઘારનું તૈયાર કરીએ છીએ, તો આમાં આપણે આ શેણાનો લોટ નાખી દઈએ અને હવે નાખી દઈએ મસાલો. થોડુંક મરચું નાખી દઈએ અને થોડુંક આમાં નાખી દઈએ અને થોડુંક ધાણા જીરું નાખી દઈએ. હવે આપણે લસણ ને આદું અને મરચાં ખાંડી નાખી. આપણે લીલા મરચાં આમાં કટકા નાખી દઈએ એટલે હારોહાર બધું ખંડાઈ જાય. આપણે કેમ કે અહીંયા મિક્સર તો છે ને, એટલે ખાંડીમાં જ ખાંડવું પડે જે ખાંડીએ. હવે આમાં મીઠું નાખી દઈએ જરાક આપણે, આમાં બેમાં બાકી છે.
હવે આપણે આમાં છે ને જરાક પાણી નાખી દઈએ. અને આ આપણે કઢીનું છે ને આના આપણે મરચાં ભરવાના છે, પણ આને આપણે છે ને જરાક પાણી નાખીને તો લોટની ગોળીઓ હોય ને એ બધી ભાંગી જાય. હવે સાસી જો આપણે તાજી લઈ લીધી છે, અત્યારે જ બનાવી હમણે, અને બહુ ખાટી નહીં, બહુ મોળી નહીં, મીડિયમ છે. આપણે એટલી નાખી પહેલાં. હવે આપણે છે ને આને એક વાર મૂકી દઈએ ઘડીક, મરચાં ભરવાના છે ને તો એ તૈયારી કરી નાખી. મરચાંને આપણે શેકા પાડી દઈએ પહેલાં. હવે આપણે કોથમરી મોળી નાખી, થોડીક આમાં નાખવી છે ને એટલે. હવે આપણે છે ને મરચાં ભરી વાળીએ પહેલાં. આ મસાલો તૈયાર થઈ ગયો છે, આમાં થોડુંક તેલ નાખી દઈએ. મસાલો જો એકદમ સરસ ભળી ગયો છે, આપણે મરચાં ભરી વાળીએ. હવે આપણે લીલા મરચાંના લસણને એવું ખાંડ્યું ને એ નાખી દઈએ આમાં. તો આપણે થોડોક મસાલો વધ્યો છે, પણ આપણે આ કઢીનો વઘાર કરીએ ને પછી અંદર નાખી દઈશું. અને આપણે હવે ગા માતાને પાણી પાવાનો ટાઈમ થઈ ગયો છે, તો પહેલાં આપણે ગા માતાને પાણી પાઈ આવી અને પછી આપણે કઢીનો વઘાર કરીએ.
હવે આપણે કઢીનો વઘાર કરી નાખી. તપેલી મૂકી દીધી છે, તેલ નાખી દઈ. હવે આપણે દાણા મેથી નાખવાની છે થોડીક, તો નાખી દઈ. અને આ રાઈ જીરું અને આ લાલ મરચાં છે હુકા, અને આ હિંગ અને આ મીઠો લીમડો. હવે નાખી દઈએ આપણે આ કઢીનો વઘાર. હવે આપણે આને ઘડીક પાકવા દઈએ, પછી મરચાં મૂકીએ આપણે અંદર. અડધી પાકી જાય ને પછી આપણે ગોળે નાખવાનો છે. ઘણા નોય નાખે ગોળ. હવે આપણે આ મસાલો થોડોક વધ્યો હતો ને એ પલાળી દીધો છે, તો એ નાખી દઈએ. અને થોડાક લીલા મરચાંના કટકા છે આવી રીતે શીરિયા. અને હજી થોડોક આપણે ઉપરથી લીમડો નાખી દઈએ. એટલે આ ઉપરથી લીમડો નાખીએ ને તો બહુ ટેસ્ટી બને. ઓલો આપણે વઘારમાં નાખ્યો. હવે આને આપણે છે ને આમને ધીમા તાપે પકવા દેવાની છે અને હલાવતી રહેવાની છે.
હવે આપણે જો સરસ પાકી ગઈ છે કઢી, તો હજી આપણે મરચાં નાખશું એટલે પાકવા દેવી પડશે, એટલે મરચાં મૂકી દઈએ અંદર. કોથમરી નાખી જ દઈએ આપણે. હવે છે ને આપણે આને પાકવા દઈએ આમને. ગોળ નાખવાનો છે તો ગોળ લઈ આવું, અને આપણે બાજરાના રોટલા બનાવવાના છે તો એ તૈયારી કરી નાખું. ગોળ કેમ કે માખીયું વધારે આવે એટલે આપણે લીધો નથી. જોઈ લઈએ આપણે કઢી મસ્ત થઈ ગઈ. જો મરચાંનો કલર એ બદલી ગયો. હવે આપણે ગોળ નાખી દઈએ થોડો. ગોળ નાખ્યો છે ને તો ઘડીક રહેવા દઈએ. હવે આપણે જો બહુ સરસ પાકી ગઈ છે કઢી, તો ઉતારી લઈએ. સુગંધ બહુ સારી આવે છે.
હવે બેઠા હોય પણ ખૂણાથી લેશે થોડુંક છે વાર, હવે આખણે લઈ લે પછી રોટલા ખાઈ આવશે, બપોરા કરી આવશે અને પછી હાનના પાછા લઈ લે બીજું, એટલે હાથ તો પતી જાય.
હમ હમ
હમ આગળ વિડીયોમાં કે આપણે સવારે મહેમાન, હાનના મહેમાન, હમણાં મહેમાનનું આ તે હાલ્યા કરે છે અને આવે એટલે આપણને આનંદ થાય, મજા આવે. અને આવ્યું ગયું અને ભાઈ હારે હળી મળી રહ્યા એ હાસું છે જીવનમાં. આપણે સાંભળેલું કે ભાઈ મકાન નાનું રાખજો પણ મનનો દરવાજો મોટો રાખજો, જેથી કરીને દુઃખને જવામાં અને સુખને આવવામાં વાર ન લાગે હો.
હા હા
એટલે આ રીતનું છે ભાઈ, મન મોટું હોવું જોવે. બાકી જે જીવનમાં તમારે કોની હારે સંગત છે, કેવા માણસ, અમુક માણસ હારે તમે બેઠા હો એટલે આનંદમાં જ હો અને આનંદની વાતો જ થતી હોય.
હા.
અમુક જગ્યાએ જો એ રીતનું હોય તો તમે વાતો જ એવી હોય કે તમે ઢીલા પડી જાઓ, નિરાશ થઈ જાઓ. તો આપણને ખબર પડી જો અને આપણે કયા વ્યક્તિ હારે બેહવું, કોની હારે વાતચીત કરવી અને આપણને શું ઉપયોગી છે અને ઉપયોગી થાય એવું છે, ત્યાં આપણે વ્યવસ્થિત રહેવું અને વ્યવસ્થિત વાત કરવી.
હમ.
બાકી ખોટો ટાઈમપાસ, ખોટું બેહવાનું, ખોટી વાત, મલક આખાની વાત, આવા માણસો હોય તો એની પાસે બેહાય નહીં હો. મારું માનવું આવું છે. કેમ લાગે?
સાચી વાત હશે ને.
કારણ કે જે જીવન આપણને માણસનું આ આપ્યું છે તો બીજી ફેરી નથી આવવાનું. તો આપણે ખોટો ટાઈમ હમ કોઈના બીજી વાતોમાં આ તે એવો સમય બગાડાય નહીં.
હમ.
જે કુદરતે આપણને જેટલો સમય આપ્યો છે તો એને સારી ભાવનાથી અને સારી રીતે જીવાય તો જીવનમાં જમાવટ થાય. કેમ લાગે?
એ તો છે જ ને.
હં
તો એ કહેવાય તે છે નહીં કે જીવ દુબળો હોય એ કોઈ દી હારો ન થાય, ઘર દુબળું હોય એ સારું થાય.
હા હા હા, ઘર દુબળું સારું થાય, પણ જીવ દુબળો કોઈ એ તો આવ્યા નહીં જાય તારે.
હા.
જીવનમાં ઘણા મોડ આવે કે ભાઈ અમુક ઉંમર થાય એટલે આપણે આનંદથી કામ કરતા હોય અને ભાઈ માણસો હારે તોય તે કાંઈક ટેપ વગાડતા જાય, રેડિયો વગાડતા જાય, આનંદ કિલોલની વાતો હોય, મહેનત કરવાની શરૂ હોય તોય આપણે આનંદમાં ને આનંદમાં જ હોઈએ.
હમ.
અને જે કાંઈ એની હારે બોલી એટલે હમું માણસે ખુશ થઈ જાય કે આગળ બે શબ્દ બોલે એટલે આનંદ જ થાય, બે શબ્દ બોલે એટલે આનંદ જ થાય. પછી પાછો જીવનમાં કંઈક એવો પડાવ આવે, એવા માણસો હારે મુલાકાત થાય એટલે જીવનમાં તમને નિરાશા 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 આમ તમને, કારણ કે એ જે એને હારે જોડાણા એનો સ્વભાવ જ એવો હોય કે તમને મગજમાં કાંઈકનું કાંઈક ઘૂસવી નાખે, ખુલ્લી વાત જ ન કરે, ખુલ્લું બોલે નહીં, એટલે જીવનમાં ફેરફાર થતો જાય.
હમ.
પણ જીવનમાં એ રીતનું આપણને ખ્યાલ આવી જાય કે ભાઈ આ માણસથી આપણને આ જીવનમાં આમ થાય છે તો ત્યાંથી બે હાથ જોડીને આઘું વયું જવાય. એવા સંબંધ કોઈ દિવસ રખાય નહીં. હંમેશા જ્યાં તમે જાઓ ને આનંદ અને ઉત્સાહની અને તમને આગળ લાવવાની વાત હોય કે નહીં કે પગ ખેંચવાની વાત એવું હોય, ત્યાં સક્રિય રહી જવાય અને ત્યાંથી હટી જવાય પાછું, તો જીવનમાં તમે આગળ વધી શકો, પ્રગતિ કરી શકો, આ બધું થાય. મારું માનવું આવું છે.
હમ. હમ, સાચી તો વાત છે ને.
હા, અમુક કરશે નહીં કરવા દે નહીં એવા સ્વભાવના માણસ હોય હું, અને અમુક તમારું નબળું થાય અને રાજી થાય એવા માણસો હોય.
સારું જાળવા વાળા અને સારું આપણું કરવા વાળા ભાગ્ય જ મળે, અને ભાગ્ય મળે તો એ માણસ કોઈનું સાંભળતા ન હોય તો એની હારે કોઈ સંબંધ રાખવા રાજી ન થાય, કારણ કે હાસુ કહેવા વાળાથી આગા ભાગે. આપણે અત્યારે કોઈ આવ્યું હોય અહીંયા કે ભાઈ આપણને એમ કહે કે ભાઈ સીતારામ ભગત તમારે તો ભાઈ આ વાડી સેવી બીજી થાય હો, તો આપણને મજા આવે, બરોબર.
હમ. હા. હમ.
પણ એમ કીધું હોય કે ભાઈ તમારે તકલીફ પડવાની છે ને આ વાડી વેચાઈ જવાની છે, તો એને પાંચ રૂપિયા કોઈ આપે?
નહીં.
એટલે હારું હારું બોલી અને તમારો નાશ કરાવી નાખે એવા માણસો ઘણા હોય. અને અમુક માણસ મોઢે કહી દે કે આ ભાઈ તું ન કરતો હો, આમાં દેખી થાય, આ નહીં કરવાનું, તો એ માણસનો વિશ્વાસ નહીં કરે, કારણ કે એ માણસની વાત હાચી હોય.
હા.
પણ સાંજના સાંજે આંચન ભેળવી દે તો આ સમય છે અત્યારે બધાને આવું વધારે ગમે છે એમ. બાકી હંધાય માણસો હરખા હોય એવું આપણે નથી કહેતા, પણ આવું અમુક જોયું હોય ને આમ અનુભવ થયા હોય એ વાત કરીએ આપણે, બરાબર ને?
હમ.
હમ. હવે ભાઈ આપણને રેગ્યુલર હારી હારી કોમેન્ટ કરે એના નામ લઈ લઈએ. નામ છે ભાઈ વિષ્ણુભાઈ પટેલ, મહેસાણા ધરમપુરથી. સીતારામભાઈ મજામાં? અને ભાઈ બીજું નામ છે વિકેશ વાઝા, ભાવનગરથી. સીતારામભાઈ મજામાં? અને બાકીના નામ ક્યાં છે?
તો બેનું નામ છે નર્મદાબેન હિરપરા, અમેરિકાથી. કેમ છો બેન? આવી નવી કોમેન્ટ કરતા રહેજો, આવો નવો ભાવ આપતા રહેજો. સીતારામ. બીજું નામ છે હિરલબેન આહિર, સુરતથી. કેમ છો બેન? આવી નવી કોમેન્ટ કરતા રહેજો, આવો નવો ભાવ આપતા રહેજો. સીતારામ.
અને ભાઈ અમારા આ વિડીયા તમે જોવો, આનંદ આવે, મજા આવે તો ભાઈ લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો, એટલે જેથી કરીને અમને અમારો ઉત્સાહ વધે અને હારા હારા તમને વિડીયા બનાવી અને બતાવતા રહીએ અને ભાઈ તમને જોવામાં જમાવટ થતી રહે. એટલે ભાઈ વિડીયો શેર કરજો અને ભાઈ અમારો ઉત્સાહ વધારજો હો.
તો આપણે રોટલો ગરમ ગરમ છે તો ઘી સોપડી દઈએ. અને આજે આપણે રોટલા નાના નાના બનાવ્યા છે, કેમ કે પવન લાગે એટલે મોટો રોટલો બનાવી છે તો ફરતો ફરતો કાસો રહે થોડો, અને બળતણ તે આપણે થોડુંક ઘાવરવાળું છે હજી. તો આપણે જો બપોરાનું રંધાઈ ગયું છે, ભરેલા મરચાંની કઢી બનાવી છે અને બાજરાના રોટલા છે ઘી સોપડેલા, રીંગણા કેરીનું આથણું છે, ડુંગળી છે અને ગાય માતાની તાજી સાસ છે.
ભાઈ છે બપોરામાં જમાવટ હો. અમે હવે બેસી જઈએ બપોરા કરવા અને ભાઈ મળશું આગલા વિડીયોમાં. આવજો, સીતારામ.
આવજો, સીતારામ.